નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કચ્છની. કચ્છમાં ગામ લોકો ઘણા સમયથી લડી રહ્યા છે. માંડવીની બાજુમાં જે એરપોર્ટ બનાવવા માટે ગૌચરની જે જમીન હતી એ સરકારે આંચકી લીધી છે. આંચકી લીધી જ કહી શકાય, એમાં બીજો કોઈ બીજો શબ્દ જ ના હોઈ શકે આના માટે. અને એમાં એ જે ગામ લોકો જે છે એની સામે લડી રહ્યા છે, કારણ કે બીચ પાસેની જે ગૌચરની જે જમીન છે એ ત્યાં અત્યારે હાલ જે માંડવીનું એરપોર્ટ જે છે એને મોટું કરવા માંગે છે. અને માંડવીની 1800 હેક્ટર ગૌચરની જે જમીન છે એમાંથી 350 હેક્ટર જેવી જમીન કાઠડા અને માંડવી ગામની છે. એ જે 13 ફેબ્રુઆરી 2024ના રોજ જમીન લઈ લેવામાં આવી હતી. ગામ લોકોએ ભારે વિરોધ કર્યો, હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે નોટિસ આપી, પછી સુપ્રીમ કોર્ટમાં ગયા, સુપ્રીમ કોર્ટે કહ્યું કે ભાઈ અમે આમાં કંઈ કરીએ નહીં. પણ દરેક જગ્યાએ ગામ લોકોની હાર થતી આવી છે. પરંતુ આજે પણ આ ગામના લોકો લડી રહ્યા છે અને આ ગામની જે માંડવી અને કાઠડાની કુલ બધી થઈને લગભગ 587 એકર જેવી જમીન થાય છે. એ કલેક્ટરે નિયમો વિરુદ્ધ જઈને બધી જ જમીનો આપી દીધી છે અને એટલા માટે વિરોધ કરી રહ્યા છે ગામ લોકો. અને એક સોમનાથ સુધીની યાત્રા પણ કાઢવામાં આવી છે. તો આપણે આપણી સાથે ગઢવીજી જોડાઈ રહ્યા છે આપણી સાથે અને એ બધી જ વાત કરશે. ગઢવીજી, તમારું સ્વાગત છે ધ ગુજરાત રિપોર્ટમાં.
જી સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો.
હવે શું છેલ્લી પરિસ્થિતિ છે? કારણ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં તો લગભગ તમને કહી દેવામાં આવ્યું છે કે અમે કંઈ કરવા માંગતા નથી, જે કંઈ કરશે સરકાર કરશે. તો હવે શું તમે કરવા માંગો છો?
જી સાહેબ, અમે કોઈ એવા વિકાસના વિરોધી નથી, પણ જો વિકાસ ગાંડો થઈ અને ગૌચર જમીન કોઈની આજીવિકા લઈને જો વિકાસ કરવામાં આવે તો 100% અમે વિરોધ કરશું. કારણ કે ગૌચર ભૂમિ જે છે ને, ગૌચર ચરિયાણ માટે અનામત રાખવામાં આવેલી જમીન છે અને ગૌચર જમીનમાં આ લોકો મલ્ટીપર્પઝ રિસોર્ટ, મોટી હોટલો, ગોલ્ફના મેદાન એવું બતાડવામાં આવી રહ્યું છે પ્રોજેક્ટ રિપોર્ટમાં, જે કલેક્ટર સાહેબે હાઈકોર્ટમાં એફિડેવિટમાં રજૂ કરેલ છે કે ત્યાં આ લોકો શું ડેવલપ કરવાના છે. ને કલેક્ટરશ્રીના ઓર્ડર મુજબ અહીંયા એર કાર્ગો અને ટુરિઝમ એક્ટિવિટી માટે બનાવવામાં આવેલું હતું. પણ આ લોકો આખો જે રિપોર્ટ રજૂ કરેલું છે એમાં તો મલ્ટીપર્પઝ રિસોર્ટ છે, ગોલ્ફ મેદાન છે, મોટી હોટલો છે, એ એક્ટિવિટી બતાડવામાં આવી રહી છે. ત્યારે ખરેખર આ કોઈની આજીવિકા છીનવી અને આવો વિકાસ ન કરાય. કારણ કે આ અમારો ગામ જે છે માલધારી ગામ છે, ચારણ સમાજનું ગામ એટલે માલધારી એટલે પશુપાલન ઉપર નિર્ભર ગામ છે. અમારા કાઠડા ગામમાં હાલ 4 ડેરીઓ મહિલા સંચાલિત ડેરીઓ ચલાવે છે કાઠડા ગામના. હું તો અમારા ગામનો ચારણ સમાજનો પ્રમુખ છું અને પૂર્વ સરપંચ તરીકે છું. હાલ કાઠડા ગામના સરપંચ છે એ પણ મહિલા છે. કારણ કે એક મહિલા પોતાના ગામની આજીવિકા બચાવવા માટે ગુજરાત નામદાર કોર્ટમાં પણ જાય છે, તદુપરાંત સુપ્રીમ કોર્ટમાં પણ જાય છે. ત્યારે ન્યાય ન મળતા હાલ સ્થાનિક જે અમારી લડત ચાલુ છે રાજકીય સાથે, એ અમારી લડત હાલ ચાલુ છે. જે આવનારા સમયમાં હાલ જ 8 તારીખના અમારા કાઠલા ગામની સર્વે સમાજોની મિટિંગ કરવામાં આવી હતી અને જ્યાર સુધી અમારા ગૌચરનો પ્રશ્ન હલ ન થાય ત્યાર સુધી અમે લોકો આવનારી જે તાલુકા અને જિલ્લાની નગરપાલિકાની ચૂંટણી છે એનો અમે લોકો.
અચ્છા, વિરોધ કરવાના, તમે એનો વિરોધ કરવાના.
જી સાહેબ, જી સાહેબ,
હા, તો જે મહિલા જે છે એ કહી રહ્યા છે કે ખરેખર ગામમાં શું પીડા છે એમને પણ સાંભળીએ આપણે.
જી
બસ એટલું જ કહેવા ઈચ્છીએ છીએ કે અમને ઘર બેઠે જે અમે ગાયો રાખીએ છીએ, અમે માલધારી છીએ, તો અમને બહેનોને એમ થાય કે અમે ઘર બેઠા કાંઈ કરીએ અને સારું દૂધ બધાને પહોંચાડીએ. તો અમે એટલું કહેવા માંગીએ છીએ કે ગૌચર બચાવવા માટે અમારી બધી તમે મદદ કરો અને આ વિકાસ નથી જોઈતો, કારણ કે અમારી દીકરીઓ, વહુઓ, અમે જ્યારે પણ માંડવી સાઈડ જઈએ છીએ તો રાતના 12 વાગે આવીએ તો અમને કોઈ જાતની બીક નથી, કોઈની ચિંતા નથી કે અમારી દીકરી 12 વાગે આવે છે. તો એ વસ્તુ પછી અમે 7 વાગે કદાચ અમે લેડીઝ બહાર નીકળશું તોય અમને ચિંતા હશે, અમારી દીકરી બહાર નીકળશે ને તોય અમને ચિંતા હશે. માટે અમે આ એસટી આવે છે એના માટે અમે એ માટે વિરોધ કરીએ છીએ કે અમે એક તો અમે ઘર બેઠે બધી બહેનો ગાયો રાખીને આજીવન ચલાવીએ છીએ અને દીકરીઓ વહુઓ જે બહાર કામ કરવા નોકરી કરવા જાય છે એ લોકોની સેફટી એમાં જ છે કે આ બહારના જે લોકો આવે છે એ ન આવે. બધી ગામની બહેનો અમે બધાએ નિર્ણય લીધો છે કે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ લોકો જો અમારો સાથ નહીં આપે તો અમે બધી બહેનો કોઈ પણ ઘરેથી બધી બહેનો અમે વોટિંગ નહીં કરીએ, અમે એનો બહિષ્કાર બધા જ બહેનો મળીને કરીએ.
તો વોટિંગનો બહિષ્કાર મહિલાઓ પણ તૈયાર થઈ ગયા છે કે અમે પણ એનો બહિષ્કાર કરવાના છીએ. તો ગામ એક સંયુક્ત રીતે લડી રહ્યા છે.
જી સાહેબ, જી સાહેબ,
તો આમાં મૂળ સામે જે ખરેખર કલેક્ટરે જમીન આપવી જોઈએ ગૌચર માટેની, એક ગૌચર લેતા હોય તો સામે.
જી બિલકુલ સાહેબ. સાહેબ, આપનો અવાજ કટ થાય છે. મારો અવાજ આવે છે આપ સુધી સાહેબ? આપનો અવાજ નથી પહોંચ્યો મારી સુધી. હલો, નહીં સાહેબ, અવાજ નથી આવતો આપનો.
હલો,
હા જી, આવે આવે સાહેબ, આવે.
આવ્યો ને? હા, જે ગામ લોકોએ જે નક્કી કર્યું છે કે ગામ લોકોએ વિરોધ કરવો, હવે આ જમીન લીધી છે, કલેક્ટરે લઈ લીધી છે, તો એની સામે કોઈ જમીન આપી છે ખરી?
જી આવે. જી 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 જી
અને આપી છે તો કેટલી દૂર આપી છે?
જી સાહેબ, ગૌચર ગુજરાતની જે ગૌચર નીતિ છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલ છે કે તમે જેવી જમીન લ્યો છો એવી નવી ફળદ્રુપ જમીન પાછી આપો અને નિયરેસ્ટ બાજુમાં જ આપો. તો કાઠલા ગામની જે 212 એકર જે જમીન લીધેલી છે એ 7 કિલોમીટર દૂર આપે છે અને દરિયાકાંઠે સીઆરઝેડમાં જમીન આપે છે. જે કાઠલા ગામની ગાયોને દરિયાની ક્રીક પસાર કરીને ચરવા માટે જવું પડે, એટલે 7 કિલોમીટર જવાના, 7 કિલોમીટર આવવાના, એટલે 14 કિલોમીટર.
માંડવીની ગૌચર જમીન આપે છે અહીંયાથી 32 કિલોમીટર દૂર, એ પણ દરિયાકાંઠે જમીન આપે છે. કોઈ સંભવ નથી, કારણ કે આવી રીતે જો ઓર્ડર થશે તો ગૌચર ખાલી 7-12માં જ રહેશે, કોઈ ચરિયાણ માટે જમીન રહેશે નહીં. આપણે સમજી શકીએ કે જે કચ્છનું પશુધન છે વધુમાં વધુ દિવસે 2 થી 2.5 કિલોમીટર ચરિયાણ માટે જઈ શકે, એનાથી લાંબુ જઈ શકે નહીં. માંડવીની તો 64 કિલોમીટર રિટર્ન થાય છે, એટલે કોઈ સંભવ નથી કે કેવી રીતે ત્યાં ગાયો ચારવા જઈ શકે.
અચ્છા, વાત સાચી છે કે ત્યાં કઈ રીતે ગાયો ચારવા જઈ શકે છે.
જી જી.
તો વાલીભાઈ જે ચૌહાણ છે એ પણ, એમને પણ સાંભળીએ કે એ લોકો શું કહી રહ્યા છે.
લડાઈ કરવા માટે છેલ્લે સુધી ઝઝૂમશું.
વાલજીભાઈ ચારણ.
બધા રાજકીય નેતાઓને પણ અમે કહીએ છીએ કે સાહેબ, જેમ અમે આજે અહીંયા આવ્યા છીએ તેમ તમે અહીંયા આવો, એક વખત જુઓ, આ અમારા તળાવો જુઓ, અમારા ગૌચર જુઓ, અમારા ગાયો જુઓ, કેવી રીતે અહીંયા ગાયોના આશ્રય સ્થાન હમણાં છે. કાલ ઉઠીને તમે ક્યાંક બાઉન્ડ્રી નાખશો તો કેવી રીતે આ ગાયોનો આશ્રય છીનવાશે. પછી આમ તો ગૌચરમાં કાંઈ આવો પ્લાનનું જ્યારે ઉદ્ભવ થાય છે ત્યારે એ ઉદ્ભવ કરતા તમને વિચાર નથી થતો કે આજે આપણે ગૌચર માટે થઈને આ બધું કાવતરું ઘડી રહ્યા છીએ. અમારી ભાષામાં અમે આને કાવતરું કહેશું. કાઠડા ગામ માટે આજે 587 એકર ગૌચરનું કાવતરું થયું છે, ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે સાહેબ, આ કાવતરાને તમે કાઢી નાખો અને અમારી ગૌચર અમને પાછી આપો. સાથે માંડવી શહેરી ગામડાઓમાંથી આવે છે, ગામડાનો ખેડૂત આવી કડકડતી ઠંડીમાં આખી રાત પાણીના ન કરે તો એવી પ્રજા, એવી સત્તાને, એવા અધિકારીઓને, એવા મંત્રીઓને અમે કહેવા માંગીએ છીએ સાહેબ કે તમે અમને ભાષણો આપો છો ગૌચર માટેના, ગૌચર બચાવવા માટેના, તો જ્યારે ગૌચરો ઉપર આવા પ્રહાર થાય છે, ઉપરથી આવા બધા મોટા મોટી આયોજનો આવે છે, તો ત્યારે તમે પક્ષને નથી કહી શકતા કે સાહેબ, આ ગૌચર માટે થઈને આવો પ્લાન કરવો જરૂરી નથી? કમસે કમ હું ના પાડું છું સાહેબ, અમારે તો નાના ગજાના માણસો છીએ અમે તો ગામના, પણ તમારા ગજા મોટા છે, તમે મોટા સંસદોમાં બેસે છો તો ત્યાં કોઈ મોટેરાઓને કયો અને જે અમે બોલીએ છીએ એ ભાષા બોલો.
અમે જે બોલીએ છીએ ભાષા બોલો, વાત તો સાચી છે. ગામના લોકોની જ ભાષા બોલી છે. ગામના મતથી ચૂંટાતા બધા ધારાસભ્યો છે, મંત્રીઓ છે અને પ્રધાનો બની જાય છે. તો આ તમે રજૂઆતો ખરી ખરી ત્યાંના ધારાસભ્ય, સંસદ સભ્ય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, દરેક જગ્યાએ તમે આ રજૂઆત કરી છે ખરી આની?
જી સાહેબ, એક બીજી જી જી સાહેબ, બિલકુલ સાહેબ, રજૂઆત કરેલી છે, કારણ કે અમે કોઈ વિકાસના વિરોધી નથી, પણ વિકાસ તો બધાને જોઈએ. આપણે સમજીએ છીએ કે ભારતનું અર્થતંત્ર જો મજબૂત કરવું છે તો વિકાસ અને ઉદ્યોગ જરૂરી છે, પણ આવા વિકાસ ક્યાં કરાય કે જ્યાં બંજર જમીન હોય. આપણે દાખલા તરીકે તમને કહું કે પ્લેનમાં બેસવાવાળો માણસ એ તો 50 થી 100 કિલોમીટર દૂર પોતાની 5 લાખની, 10 લાખની કે 15 લાખની ગાડીથી પણ જઈ શકશે, પણ એક ગોવાળિયો છે, માલધારી જે છે એ અહીંયાથી કોઈ 32 કિલોમીટર દૂર નહીં જઈ શકે, 14 કિલોમીટર દૂર નહીં જઈ શકે. એટલે ખરેખર સરકારને આ બાબતે ફેર વિચારણા કરવું જોઈએ, કારણ કે આપણે એરપોર્ટ જો બનાવવું છે અથવા નવો બનાવવું છે તો તમે બીજા અહીંયાથી 50-100 કિલોમીટર દૂર પણ બનાવી શકો છો. કારણ કે પ્લેનમાં બેસવાનો માણસ તો તમને કહીએ કે સાહેબ કે 5-10 લાખ 20 લાખની ગાડીમાં ગમે ત્યાં જઈ શકશે, પણ ગાયો ચારા વાળો જે ગોવાળિયો છે અહીંયાથી કોઈ 10, 15, 20 કિલોમીટર કે 50 કિલોમીટર દૂર નહીં જઈ શકે. ખરેખર આ વિચારવો જેવું પોઈન્ટ છે સાહેબ.
એરસ્ટ્રીપ વિસ્તરણ.
તમારી વાત સાચી છે કે લોકોએ વિચારવું પડશે, કારણ કે આ બધી જ બાબતો ત્યાં સામે આવી છે. અચ્છા, ત્યાં પત્રો લખીને પણ દિલ્હીમાં વડાપ્રધાનને પત્રો લખવામાં આવ્યા છે કે ભાઈ અમારી ગાય બચાવો એ માટેના?
જી સાહેબ, એકવાર 2014ની જયારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જયારે ગુજરાતથી દિલ્હી જઈ રહ્યા હતા પ્રધાનમંત્રી બનવા, ત્યારે એમનો એક સંદેશો હતો કે ગુજરાતની બહેનો દીકરીઓને કાંઈ પણ જરૂર પડે, કાંઈ પણ સંકટ આવે તો મને એક ખાલી તમે પોસ્ટકાર્ડ લખશો તો હું તમારું સત્વરે નિરાકરણ કરી દઈશ. ત્યારે એ સૂત્રને સાર્થક કરીને કાઠલા ગામની જે મહિલાઓ છે, દૂધની ડેરીઓ જે સંચાલન કરે છે, બધા મહિલાઓએ આદરણીય પ્રધાનમંત્રી શ્રીને પણ પોસ્ટકાર્ડ લખેલા છે 500 થી ઉપર.
અચ્છા, 500 થી ઉપર પત્રો લખેલા છે બધા મહિલાઓ થઈને. આ પત્રની નકલ પણ આપણે જોઈ શકીએ છીએ કે મહિલાઓ.
જી જી જી.
છીએ. અને જ્યારે મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી, અમે બધી બહેનો અહીંયા ભેગા થયા છીએ. અને જ્યારે મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી આપણા બન્યા હતા ત્યારે અમને એક વાત કહી હતી કે જ્યારે પણ તમને કાંઈ તકલીફ પડે ત્યારે તમે એક પોસ્ટ કરજો. તો આજે અમે આટલી બધી બહેનો મળી અને એક પોસ્ટ કર્યું છે સાહેબ, કે આ અમે બધા અહીંયા અમારા ગામમાં 3 ડેરી છે, અમે બધા અહીંયા પશુપાલનથી અમારું રોજગાર ચલાવીએ છીએ. તો અમને અમારી એક જ વિનંતી છે સાહેબ કે આ જે આવી રહી છે એર સ્ટ્રીપ એ બીજે ક્યાંક જાય, કારણ કે આ બધી બહેનો અમારી 3 ડેરી અહીંયા છે, અમારે પશુપાલન અહીંયા બધું અમારું છે. તો એક અને તમે અમને પ્રોમિસ કર્યું હતું કે કાંઈ પણ તકલીફ હોય તો અમને એક પોસ્ટ કરો. સાહેબ, આજે આટલી બધી બહેનો તમને પોસ્ટ કરવા આવી છે અને આ બધી બહેનોનો આજે
તો બહેનોએ પોસ્ટ કાર્ડ પણ લખ્યા છે. હવે મોદી સાહેબ સાંભળે તો સારી વાત છે, કારણ કે સરકાર, અહીંની સરકાર તો સાંભળતી નથી. તો ત્યાંથી એક યાત્રા પણ કાઢવામાં આવી છે, એ શું છે એની થોડી વાત કરશો?
જે માંડવી તાલુકાના નાના ભાડી ગામના દેવાંગભાઈ ગઢવી જે પ્રકૃતિના કાર્યો કરે છે, પ્રકૃતિથી સંકળાયેલા છે, વધુમાં વધુ વૃક્ષારોપણનું કાર્ય કરે છે. કારણ કે અમારા જે ગામો છે, બેલ્ટ છે, આખું કાંઠાળપટ્ટીનું ગામ છે, દરિયાની બાજુમાં આવતા ગામો છે, જળ સંચયના પણ ખૂબ સારા કામો કરે છે. એટલે એમને એક વિચાર આવ્યો કે આપણે કાઠલાથી આપણે એક સોમનાથની યાત્રા હું પ્રારંભ કરું છું કે તમારી ગૌચર બચી જાય, કચ્છની ગૌચર બચે અને રાજકીય પ્રતિનિધિઓ છે એ પણ આ લડતમાં જોડાય અને ગૌચર બચાવ અભિયાનમાં અમને સાથ આપે.
દેવાંગ ગઢવીના નેતૃત્વ.
એ સૂત્રને સાર્થક કરી અને કાઠડાથી સોમનાથ સુધીની પ્રજાને જાગૃત કરવાની એક રેલી કાઢી છે.
બરાબર છે, રેલી પણ કાઢી છે. તો આપણે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ એ ગામના છે, ત્યાં આજે પણ ગાયોને આ રીતે ઘાસ નાખવામાં આવે છે અને આ જે રેલી ત્યાં નીકળવાની હતી ત્યાં પણ ગામ લોકો એને સન્માન પણ કરી રહ્યા છે.
જી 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 સાહેબ. જી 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 જી
તો આ મૂળ 587 એકર જમીન જે છે એ ખરેખર ગામનો અધિકાર છે.
એક જી
પેલો અધિકાર તો એ છે કે એર સ્ટ્રીપ લાવવા માટેનો પેલો અધિકાર નથી. અને ત્યાં જે વિરોધ થતો હોય છે, વિરોધ પણ એટલા માટે જ ત્યાંના કલેક્ટર જે અમિત અરોરા એ સમય હતા, એ સમયે એમણે કાયદા વિરુદ્ધ જઈને આ નિર્ણય લીધો છે.
જી જી જી
સુરત કલેક્ટરની જેમ એની સામે પગલાં પણ ભરી શકાય છે.
જી
સુરેન્દ્રનગરમાં પણ આ જ રીતે પગલાં ભરાયા છે. અને એટલા માટે પણ અહીંયા સૌથી ગંભીર બાબત છે, કારણ કે નાગરિક ઉડ્ડયન મંત્રી વિભાગ જે છે એને જમીન જે છે 2020 એક અરે સોરી 21-22માં માંગી હતી.
જી
ગુજરાતની ભાજપ સરકારે 8 જાન્યુઆરી 2024માં જમીન આપી હતી અને 2021માં માંડવી હવાઈ પટ્ટી ખાતે બેઠક પણ મળી હતી અને એમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો.
જી
આ આપણે જોઈ શકીએ છીએ એ જ જમીન છે કે જ્યાં ગામ લોકો આજે ગાયો અને પશુધન ત્યાં ચરાવે છે અને એના માટેની બે જમીન છે.
જી જી જી
અને એટલા માટે આ અત્યંત ગંભીર બની જાય છે બાબત, કારણ કે કાછડા ગામ જે છે એના સર્વે નંબર 557 અને 85 હેક્ટર જમીન છે અને માંડવીની જે સર્વે નંબર છે એ 370 છે અને 150 હેક્ટર જમીન આ છે. એમ કુલ મળીને બધી તેને 235 હેક્ટર જમીન થવા જાય છે.
જી જી
એટલે 23,52,000 ચોરસ મીટર, 23 લાખ ચોરસ મીટર એમને આપી દેવામાં આવી રહી છે અને ગામ લોકોની વિરુદ્ધ જઈને આપવામાં આવી રહી છે. તો હવે શું તમે કરવા માંગો છો?
જી સાહેબ, અમે તો અપીલ કરી શકીએ. આવનારા સમયમાં પણ ચૂંટણીનો બહિષ્કાર કરેલ છે, કારણ કે જો અમારી ગૌચરનો પ્રશ્ન, અમારા ગામની આજીવિકાનો, અમારા આ અસ્તિત્વનો સવાલ છે, એટલે અમે આવનારી જે ચૂંટણી છે એનો બહિષ્કાર કરેલ છે અને રાજકીય જે લડત છે એ આવનારા સમયમાં ચાલુ રહેશે. અને અમે તો કચ્છના બધાને, ગુજરાતને પણ આહવાન કરી છે કે જો ગૌચર બચાવી હશે તો અમારી સાથે જોડાવો આવનારા સમયમાં, કારણ કે દિવસે દિવસે ગૌચર ઘટતી જાય છે. બહુ ગંભીર મુદ્દો છે કે મારા કાઠડા ગામમાં ગુજરાતની ગૌચર નીતિ મુજબ મારા ગામમાં 1200 એકર ગૌચર જમીન જોઈએ, ત્યારે મારા ગામમાં 500 એકર જમીન ખૂટશે. બાજુનું જ ગામ છે સિરવા, ત્યાં પણ ગૌચર નીલ થઈ ગઈ છે. માંડવીની જ્યાં વાત આવે છે, માંડવીનું ગૌચર 7/12માં 2000 એકર બોલે છે અને સ્થળ ઉપર ખાલી 100 એકર જમીન વધી છે. અરે ખરેખર જો કચ્છમાં ગૌ ભક્તો, ગૌચર પ્રેમી જો જાગૃત નહીં થાય તો આવનારા સમયમાં કચ્છ જિલ્લો ગૌચર મુક્ત બનશે, એ 100%ની વાત છે. અને બીજી વાત રહી કે આ જે અમારી જમીન છે એ તો ફળદ્રુપ અને પ્રકૃતિથી સૌંદર્ય જમીન છે, જે જમીનમાં મોટા મોટા સરકારશ્રીની અલગ અલગ ગ્રાન્ટમાંથી બનાવેલા તળાવો પણ આવેલા છે. ત્યારે અહીંયાના જે ખોટા પંચનામા કરી અને એ તળાવોને ખાબોચે બતાડવામાં આવે છે. ખરેખર અમારું ગામ છે દરિયાની બાજુમાં છે, એટલે અમને પણ ખબર છે કે વરસાદના પાણી થકી આ તળાવો કેવા સુંદર લાગે છે અને કેવું આ ગૌચર જમીન પ્રકૃતિથી એકદમ કે ને સુંદર લાગતી જમીન છે. એટલે એ જમીનને બચાવવા અમે અમારી લાસ્ટ સુધી પણ લડત લડશું.
યસ, વાત સાચી છે કે છેલ્લે સુધી લડવું જ જોઈએ, કારણ કે ગુજરાતમાં જે 14,000 ગ્રામ પંચાયત અને 18,000 ગામડાઓ જે છે એમાં 3,000 ગામ એવા છે કે ગઢવીજી, કે એમાં બિલકુલ જીરો, નીલ નીલ જમીન, ગૌચરની જમીન છે. જ્યારે 1997માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી 95-97માં, ત્યારે ગુજરાતમાં 128 ગામડાઓમાં જ ગૌચરની જમીન નથી, 128.
જી
આજે એ 3,000 થઈ ગયા છે અને 9,000 ગામ એવા છે કે જે ગામની જમીન જે હતી એના કરતા ઓછી થઈ ગઈ છે, જે જમીન હતી એના કરતા ઓછી થઈ ગઈ છે.
જી
એનો મતલબ એ છે કે ગૌચરની જે જમીનો છે આ સરકાર ફૂંકી મારી રહી છે, વેચી મારી રહી છે, ઉદ્યોગોને આપી રહી છે, દબાણો થઈ રહ્યા છે, રાજકીય નેતાઓ એના પર દબાણ કરી રહ્યા છે, ઉદ્યોગો દબાણ કરી રહ્યા છે અને માથાભારે તત્વો પણ દબાણ કરી રહ્યા છે. એવું જ દબાણ આ પણ હોઈ શકે છે અને એટલા માટે આપણે ત્યાં ગામ લોકો શું કહે છે, કાઠડા ગામના લોકો શું કહે છે એ પણ જોઈએ આપણે.
ગૌચર જમીન બચાવવાનો મને સૌભાગ્ય મળ્યું છે ને હું એમાં નિમિત્ત બન્યો છું. આજે જ્યારે કાઠડા એરસ્ટ્રીપ આવી રહી છે ત્યારે સુરક્ષાના નામે આ લોકોએ જે રીતે અહીંયા કને ઊભું કર્યું છે એ ખરેખર ખોટું છે, કારણ કે આ એરસ્ટ્રીપ કોના માટે આવી રહી છે, શેના માટે આવી રહી છે એ તમામ લોકો જાણે છે. અને ગૌચર છે અને ગાય છે તો પ્રકૃતિ છે, એ મુદ્દાને સાથે લઈ અને આજે જ્યારે અહીં ગ્રામજનો ભેગા થયા.
ત્યારે ગામ લોકોની વચ્ચે જે વાત કરી રહ્યા છે, વાત તો સાચી છે કે દરેક લોકો હવે એનો વિરોધ કરી રહ્યા છે, ગામના સામૂહિક રીતે તમામ લોકો વિરોધ કરી રહ્યા છે, છતાં પણ સરકાર સાંભળતી નથી. અને ગૌચર ઉપરનો પહેલો અધિકાર ગ્રામ પંચાયતનો છે, સરકારનો નથી. એ પણ ઘણા બધા ચુકાદાઓ એવા છે, ખબર નહીં આ કોર્ટ કેમ આવું કરી રહી છે એમાં સમજ પડતી નથી.
જી જી.
તો હવે આને કોઈ જગ્યાએ તમે બીજી કોઈ જગ્યાએ આને ચેલેન્જ કરવાનો છો? ઇન્ટરનેશનલ કોર્ટ છે, ઇન્ટરનેશનલ કોર્ટ તો હવે એ જ રહ્યું છે તમારી પાસે, અથવા તો ફરીથી સુપ્રીમ કોર્ટમાં જવા માંગો છો?
જોઈએ, અમારી જે ગૌચર બચાવ સમિતિ છે એ આગળ જતા શું નિર્ણય કરે છે કે પછી અમારા જ્યાંના પ્રયત્નો છે કે અમને પણ પ્રધાનમંત્રીને આ બાબતે મળવાનું થાય ને અમારા જે પણ બધા પણ પ્રયત્નો છે, કદાચ એનજીટીમાં જવાનું થાય અથવા તો રિપીટેશનનો પણ અમે વિચારીએ છીએ, જો શક્ય હશે તો રિપીટેશન પણ કરશું, એનજીટીમાં પણ જશું અને આવનારા સમયમાં પણ ગોઠવશું જો પ્રધાનમંત્રી સાથે મુલાકાત થાય તો.
હા
કારણ કે અમુક વાતો એવી હોય છે કે એમને સુધી આ વાતો પહોંચતી નથી, કારણ કે સત્ય વાત એમની પાસે પહોંચે તો આપણે એમને સાચું લાગે કે ના, સાચી વાત છે કે ગૌચરમાં આવો વિકાસ ન હોવો જોઈએ, કારણ કે એકદમ ફળદ્રુપ જમીન અમારી જમીન આવેલી છે, મોટા તળાવો, પાણીથી તમે જોઈ શકો છો કેવા સુંદર લાગે છે.
હા, વાત સાચી કે અમુક વાતો. હા,
એટલે અમે તો પ્રકૃતિને બચાવવાનો કાર્ય માટે પણ કરીએ છીએ અને આવનારા સમયમાં જો આ બધું હાલું જશે તો અહીંયાથી જે પશુપાલકો છે હિજરત કરી જવાના છે, કારણ કે એ લોકોની આજીવિકા અને રોજીરોટી છીનવાઈ જશે.
આજીવિકા અને રોજીરોટી. આ આટલું સરસ ગામનું આ એ જ જો આપણે જે જમીન જોઈ રહ્યા છે કે જ્યાં આટલી ફળદ્રુપ છે, આટલું પાણી છે, આટલું સરસ પાણી છે, અને એ હવે ખેદાન મેદાન કરી.
જી જી જી.
પણ ગંભીર બાબત એ છે, એરપોર્ટ બનાવવા માટે બધી જમીન નથી વાપરવી, માત્ર 50% જમીન જ એરપોર્ટની સ્ટ્રીપ જે એક્સટેન્ડ કરવાના છે, વધારવાના છે એમાં વપરાય. બાકી જે 50% જમીન છે ત્યાં હોટેલથી લઈને મનોરંજનના સાધનો ઊભા કરવા માટે વપરાવાની છે. તો આ ગાયોની જમીન હવે આ સરકાર મનોરંજન માટે વાપરી રહી છે, એનું આ શ્રેષ્ઠ ઉદાહરણ છે. તમારું ગામ શ્રેષ્ઠ ઉદાહરણ છે. અને આ બધી બાબતોમાં માનો કે તમે મતદાનનો બહિષ્કાર કરશો તો નુકસાન તો તમને જ છે, કારણ કે તમારા પ્રતિનિધિ તો ત્યાં ચૂંટાઈને જવાના નથી. તો એવો બીજો કઈ નિર્ણય કરવાના છે કે જે આ લોકો, જે રાજકીય નેતાઓ જે તમને ગાંઠતા નથી એના વિરુદ્ધ મતદાન કરવાના?
ના સાહેબ, વિરોધ મતદાન કરવાનો કોઈ એવું નિર્ણય નથી કરવામાં આવ્યો, કારણ કે જ્યારે આપણે કોઈ સાંભળવા તૈયાર ન હોય તો આપણે તો એમ છેલ્લો સર્વસંમતિ ગામમાં નિર્ણય કરવામાં કે આપણે આવનારી જે ચૂંટણી છે એમાં હાલ આપણું જો નિરાકરણ નહીં, અલ્ટિમેટ આપ્યું છે કે જો અમારી ગૌચરનું નિરાકરણ નહીં કરો તો અમે મતદાન નહીં કરીએ. આવનારા સમયમાં જો નિરાકરણ થઈ જાય છે તો 100% મતદાન કરશું. અમારે અમારી ગૌચર બચાવવી એ જ અમારો મુખ્ય ઉદ્દેશ અને સંદેશ છે.
બરાબર છે. ગૌચર બચાવી તો ત્યાં બીજા એક સ્થાનિક છે એ પણ શું કહી રહ્યા છે એ પણ.
બસ આવનારા સમયમાં પણ અમે
આજે
હા,
વિશે હું મોટા લાજાનો રહેવાસી છું. આજે કાઠડાની મધ્યે છેલ્લા 6-8 મહિના 10 મહિનાથી કોર્ટ સુધી ગૌચર માટે ગામ ગયું. અહીંયાના સ્થાનિક સરપંચ બેન શ્રી સોનલબેને ખૂબ સુપ્રીમ કોર્ટ સુધી એક મહિલા સરપંચ જાય એ બહુ મોટી વાત કહેવાય, એ પણ ગૌચર માટે જાય, અને એમના પ્રતિનિધિ એવા બારુભાઈ ગઢવી અને દરેક ગામના જેટલા પણ આગેવાનો છે અને આખી ગામની સમિતિ ઘણા સમયથી મહેનત કરી સુપ્રીમ કોર્ટ સુધી ગઈને સુપ્રીમ કોર્ટ એવું કહેતી હોય કે અમારે આ અરજી નથી સાંભળવી, આ લોકતંત્ર માટે બહુ દુઃખદ બાબત છે. કારણ કે આ વિસ્તાર આપણો પશુધન ઉપર ચાલી રહ્યું છે. એક બાજુ તમે કહો છો ડેરી, પશુધન આ બધું વિકસાવો, અને બીજી બાજુ તમે એ જ પશુધનનું નિકંદન કરવા માટે તમે મજા આવે એમ જમીનો, તમને મજા આવે એ રીતે આ જમીનોનું એન્ક્રોચમેન્ટ તમે લઈ રહ્યા છો. આવતીકાલે કલેક્ટર શ્રી એવું બોલે છે કે 913 જળ સંચય માટે તળાવો અમે નિમિત્ત કર્યા, 53,000 એકર જમીન જળ સંચય માટે અમે આપી. આ ખોટી બાબત છે. આ હું એ કલેક્ટરની સરકારને પણ કહેવા કહું છું કે તમે આ ખનીજ ચોરી માટે કર્યું છે. એ જ રીતે આ કાઠડાની જમીન ઉપર કોઈ ઉદ્યોગપતિને, કોઈ પૂંજીપતિને તમે આપવા માટે આવા ષડયંત્ર કરો છો. આ તદ્દન રીતે નહીં ચાલે. સ્પષ્ટ રીતે અમે કહીએ છીએ, કાયદાની રીતે તમે માનશો તો ઠીક છે, નહીં તો બીજી ભાષામાં પણ અહીંયાના વિસ્તારના લોકોને મનાવતા આવડે છે.
આ સ્પષ્ટ સૂચના છે. આ કાઠડા જમીન ઉપર કોઈ તમે ફરકતા નહીં, નહીં તો જોવા જેવી થશે. એની અંદર સરકાર હોય કે તંત્ર હોય કે જે હોય, એ લડાઈ લડવી છે અમારે, એ નક્કી છે. અને તમારી સાથે ખુલ્લી ચેલેન્જ કરી છે, તમારી સાથે જ લડવી છે. હવે તમે જ ઓર્ડર કરેલા છે, તમે જ લોકો કર્યા છે. આ નેતાગીરી, આ તો માઇક આંગળી નેતાગીરી છે. હું સ્પષ્ટ નેતાઓને કહું છું, તમારાથી એટલું ન થયું, એટલું વિધાનસભાનું સત્ર ચાલતું હતું. ધારાસભ્ય ધારે, હજી પણ એક પોઈન્ટ છે, ધારાસભ્ય કરી શકે. અને રીચેલેન્જ કરવું હોય તો શું કરવું પડે? ધારાસભ્યશ્રીને એક મંત્રી, 4-5 ધારાસભ્ય કચ્છની અંદર છે. આવી તો ઘણી બધી ગૌચર જાય છે. આ ગામ માટેના લોકો પણ એ ધારાસભ્યશ્રીઓને એમપી શ્રીને કહી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે. હું ધારાસભ્યને કહું છું, આપને આ બોર્ડ ઉપર લાવવું હોય તો પ્રશ્ન પૂછો ને, તમે પ્રશ્ન પૂછો, બોર્ડ ઉપર લઈ આવો. અને ત્યારબાદ એ પ્રશ્ન બોર્ડ ઉપર આવે એટલે ગુજરાત વિધાનસભાના રેકોર્ડ ઉપર આવે. અને રેકોર્ડ ઉપર આવે જ્યારે, ત્યારે એને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટની અંદર સ્પષ્ટ રીતે આપણે ચેલેન્જ ફરીથી કરી શકતા હોઈએ. કારણ કે પ્રજાનો પ્રતિનિધિ છે, લાખો લોકોના મત લઈને બેઠેલો આપણો નેતા છે, એના માટે એ ધારે તો કરી શકે. એટલે આ બધી બાબતો છે, સમય ઉપર બધી જ લડાઈઓ થશે. અને આ વિસ્તારને, અહીંયાના વિસ્તારને કોઈ નબળું ન સમજે અને નબળું આંકતા નહીં, નહીં તો તમારી ખુરશીઓને તમારા જબ્બા ફાટતા વાર નહીં લાગે, એ સ્પષ્ટ છે. એટલે આપ સૌને વિનંતી છે અને આજુબાજુના ગામડાઓને બધાને હું વિનંતી કરું છું કે આ ગૌચર આજે કાઠડાનો વારો છે, આવતીકાલે બીજા ગામનો વારો આવશે. એટલે સંગઠન એ મહત્વનું છે. એટલે બધા જ લોકો સૌથી વધારે અહીંયા આપણે સાથ સરકાર આપી. આપણા વિજયભાઈ ગઢવી પણ ખૂબ મહેનત કરી આના અંદર, એટલે એમના માટે પણ આપણે મને વિશેષ ગૌરવ છે. એવી જ રીતે જે લોકો લડાઈ લડી રહ્યા છે, કોઈ અહીંયા પોતાની રીતે હાજરી આપીને લડી રહ્યા છે, કોઈ ક્યાંકથી મદદ કરી, આર્થિક મદદ કરી રહ્યા છે ગૌચર માટે. એટલે આ મુદ્દો ખાલી અહીંયાનો સીમિત નથી, સમગ્ર કચ્છ માટે આવું છે. અને ધીમે ધીમે સરકારી ટાવર્સ અને બીજું સરકાર પણ એક ષડયંત્ર ચલાવી રહી છે કે ટાવર સરકારી અને ગૌચર એ ધીમે ધીમે 7-12 માંથી નામ કાઢીને જમીન કયા પ્રકારની છે એ હટાવવાનું કામ કરી રહી છે. એવી જ રીતે મારા ગામની પણ વાત કરું, મારા ગામમાં 776 એકર જમીન છે, પણ ટાવર્સ આપણો ટાવર્સ શ્રી સરકાર અને ગૌચર એ પાનિયાની અંદર બતાવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ બધું ષડયંત્ર કરી અને મોટા પૂંજાપતિઓને આપવાનું જ્યારે આ ષડયંત્ર સરકાર કરી રહી છે, એટલે સરકાર જાગતી સુએ અને ત્યાંની સ્થાનિક આઈબી, સ્ટેટ આઈબી અને એ લોકોને પણ અમે કહીએ છીએ કે તમે સાચો રિપોર્ટ આપજો, નહીં તો તમારી સરકારને તકલીફ થવાની નક્કી છે.
તો વાત તો સાચી છે, સરકાર જ્યારે સમજવા તૈયાર ના હોય ત્યારે આ જ ભાષામાં વાત કરવી જોઈએ અને એમની વાત પણ સાચી છે કે સરકાર સાંભળતી નહીં હોય ત્યારે બીજા ઘણા બધા લોકો પાસે છે, હથિયારો છે, નથી એવું નથી. એક તો એમાં મતદાન કરવા અને મતદાન ન કરવાનો સૌથી મોટો હથિયાર છે.
જી
તો આ જે બધા ગામ લોકો કહી રહ્યા છે તો એમાં બહારથી તમને લોકો કોઈ આવીને સપોર્ટ આપતા હોય, ત્યાં ટેકો આપતા હોય, ગામની મુલાકાત લેતા હોય, એવી કોઈ ઘટના સામે આવે છે?
જી, આજુબાજુના ગામોના અમે પણ સંપર્ક કરતા હોય છે, કારણ કે આજુબાજુના ગામડાઓ છે ત્યાં હવે જમીન, જો માંડવી પાસે પણ જમીન નથી વધી, બાજુમાં સિરવા ગામ છે ત્યાં પણ જમીન નથી વધી, કાઠડા ગામ પાસે જે વધેલી જમીન છે એને અમે કહીએ છીએ કે તમે હવે અનામત રહેવા દો, કારણ કે ગૌચર દિવસે દિવસે ઓછી થતી જાય છે. એટલે આજુબાજુના ગામડાઓ પણ હવે જાગૃત થયા છે. આનાથી અગાઉ જે બોલતા હતા મિતભાઈ એ પણ મોટા લાઈજાના છે, એનાથી અગાઉ જે બોલી ચૂક્યા સંજય બાપટ એ મુન્દ્રાના હતા. કારણ કે દિવસે દિવસે હવે ગૌચર સંદર્ભે જનજાગૃતિ આવે છે. કારણ કે આપણે આજે તમે વાત કહું કે શહેરમાં જો ગાયોનું દૂધ આવતું હોય તો ગામડાને આભારી છે, ગામડા થકી શહેરમાં દૂધ સારું જાય છે ને ગામડામાંથી જો ગૌચર લુપ્ત થઈ જશે તો ગાયો પણ લુપ્ત થવાનો સમય આરે છે.
અચ્છા, એ પણ છે. તો જે યાત્રા એ નીકળ્યા છે એ પણ જોઈ લઈએ.
છે કચ્છ જિલ્લાની અંદર. મિત્રો, આ છેલ્લા 3-4 વર્ષથી કે આપ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતને ખબર છે.
એ યાત્રામાં નીકળ્યા છે અને વાહન લઈને પણ નીકળ્યા છે.
જી જી
એ ઘણું બધું બોલી રહ્યા છે, પણ બધું સંભળાવવું વાજબી નથી એમના માટે, કારણ કે એ જે જવાબદાર જે વ્યક્તિ તરીકે વર્તવું જોઈએ એ ઘણા બધા નથી વર્તતા, એટલા માટે.
જી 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 જી
તો આ બધી બાબતો છે અને તમે ઘણી બધી રજૂઆતો કરી, ઘણી બધી માંગણી કરી, પણ સ્વીકારવા તૈયાર નથી.
જી જી
રાજકીય નેતાઓ પણ તમારી મુલાકાત લેવા તૈયાર નથી. તો આ ગુજરાત આ એક માત્ર તમારા ગામની સમસ્યા નથી, આવા મોટા ભાગના ગામડાઓની આ સમસ્યા છે અને ગામડું ભાંગી રહ્યું છે, શહેર મજબૂત થઈ રહ્યા છે.
જી જી
આજે ગુજરાતમાં 51% વસ્તી શહેરોની થઈ ગઈ છે. એટલે ગામડાઓના લોકોની મતની હવે રાજકીય નેતાઓને જરૂર નથી.
જી
આ સ્પષ્ટ ઉદાહરણ એના ઉપરથી દેખાઈ રહ્યું છે. તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઘણી બધી વિગતો આપી અને તમે ખાસ કરી તમે ગામ લોકો ભેગા થઈને ગામ એક છે અને લડી રહ્યા છો એ તમે સાબિત કરી રહ્યા છો કે આ પ્રશ્ન તમે મૂકવાના નથી. ભલે કોર્ટમાં જે કંઈ ડિસિઝન આવ્યા હોય પણ એને ફરી ફરીને કોર્ટને પણ વિનંતી કરી શકાય છે. આમાં કોર્ટ કંઈ એક આખરી હુકમ તો હોતો નથી, એને રિવાઈવ કરી શકે છે. તો તમારો ખૂબ ખૂબ આભાર.
જી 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 દિલીપભાઈ, આભાર.
તો આ ગામની કહાની છે કે એક ગામ ઘણા સમયથી લડી રહ્યું છે, જેની સામે કાઠડા ગ્રામ પંચાયતે પણ 2022માં ગૌચર આપવા સામે વાંધો પણ નોંધાવ્યો હતો, અનેક વખત વિરોધ કર્યો હતો. 2022થી લઈને આજે 2026 થઈ ગયું છે અને ગામના નિર્ણયની વિરુદ્ધ હતું દબાણ જે કરાયું હતું. ગામના સરપંચે કલેક્ટરને બોલાવ્યા અને દબાણ કર્યું તે તમે ગમે તેમ કરીને મંજૂરી આપો એવા પણ એની સામે દબાણ પણ કરવામાં આવ્યા હતા. તળાવ અદ્રશ્ય કરી દેવાયા છે ગામના કાઠલા ગામના ગૌચર જમીન પડાલેલા માટે ચેક ડેમ પણ ગુમ કરી દેવાયા છે. માંડવી દરિયાકાંઠે હવાઈ પટ્ટી મોટી બનાવવામાં 12 અધિકારીઓએ ગૌચરના તળાવ નકશા અદ્રશ્ય કરી દેતા. આ સૌથી મોટું સ્કેમ છે જિલ્લા કલેક્ટરનું, કચ્છ જિલ્લા કલેક્ટર સૌથી મોટું કૌભાંડ છે. આ બધા દસ્તાવેજો ગુમ કરી દેવામાં આવ્યા છે. અને 2009માં કલેક્ટરે કાઠડા જમીનમાં મોટા તળાવો બનાવી આપ્યા હતા, આજે ગુમ કરી દીધા છે. આનાથી મોટું કૌભાંડ કોઈ પણ ન હોઈ શકે ને. જિલ્લા કલેક્ટર એ સમયના જે કલેક્ટર હતા એને સસ્પેન્ડ કરી શકાય એવો જબરજસ્ત આ કિસ્સો છે. કારણ કે એની પાછળ એ જે તળાવ બનાવ્યો 40 લાખ રૂપિયાનો ખર્ચ પણ થયો હતો. 2015માં કલેક્ટર પોતે પણ કહે છે કે 4 તળાવ ગૌચરમાં આવેલા છે 2015માં અને 2021-22માં એ ગુમ કરી દેવામાં આવે છે. દસ્તાવેજ ખાતું કહે છે કે અહીં 4 તળાવ હતો, એક 2021-22 પછી આ બધા જ ગુમ કરી દેવામાં આવે છે. આવા તો ઘણી બધી બાબતો છે અને ઘણી બધી કહેવતો પણ છે આના માટેની. ગામ લોકો લડી રહ્યા છે, છોડવાના નથી. પરંતુ આ જ ગામ લોકોની આસપાસ કેટલાક અદાણીના એજન્ટો આવી ગયા છે. જો એ ગામ લોકો નહીં ચેતે તો એ એજન્ટો સહાનુભૂતિ મેળવીને, ભગવાનના નામે સહાનુભૂતિ મેળવીને જે કરી રહ્યા છે એનો ડીપી જોજો. અદાણીએ જેને સન્માન આપેલું છે એવા લોકો તમારી નજીક આવી ગયા છે. ગામ લોકોએ ખાસ સાવચેત રહેવાની જરૂર છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો માટે આપણે ચર્ચા કરતા રહીશું.